નમસ્કાર મિત્રો, હું Raam. આજે 1 મે એટલે કે ગુજરાત રાજ્ય સ્થાપના દિવસ અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ કે કામદાર દિવસ. 1 મે 1960ના રોજ બૃહદ મુંબઈમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર એમ બે રાજ્યો અલગ પડ્યા. ભાષાના આધારે રાજ્યની રચનાનો જે મુદ્દો હતો અને મહાગુજરાત આંદોલન હતું, આ બધાના પરિણામે ગુજરાતને મુંબઈમાંથી અલગ કર્યું અને મહારાષ્ટ્ર એક અલગ રાજ્ય થયું, એટલે બે અલગ રાજ્ય થયા. એટલે 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના આજના દિવસે થયેલી, એટલે આજના દિવસને આપણે ગુજરાત રાજ્ય સ્થાપના દિવસ તરીકે ઉજવણી કરીએ છીએ. સાથે સાથે 19મી સદીના ઉત્તરાર્ધમાં પેરિસમાં મળેલી એક આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સમાં 1 મેને મજૂર દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું અને ત્યારથી આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે 1 મેનો દિવસ ઉજવાય છે. પરંતુ ભારતમાં છેક 1923માં, એમ સમજો કે 20મી સદીના શરૂઆતના દાયકાઓમાં, ત્યારે ચેન્નઈ ખાતે પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની ઉજવણી કરવામાં આવી અને ત્યાર પછી આખા ભારતમાં આ દિવસ ઉજવવાનું શરૂ થયું. મજૂરો માટે કામના કલાકો દિવસના 14-14, 15-15 કલાકો હતા, એ ઘટાડીને 8 કલાક સુધી આવવાની એક લાંબી એક સફર છે. ઘણા બધા એમાં આંદોલનો છે અને આપણા બંધારણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એવી જોગવાઈ કરી અને 8 કલાકને દિવસમાં 8 કલાકથી વધારે કામ ન લઈ શકાય એવી જોગવાઈ કરી અને એના કારણે મજૂરો માટે, કામદારો માટે, શ્રમિકો માટે અને નોકરિયાતો માટે કામના કલાકો 8 એવું નક્કી થયું અને 8થી વધારે કલાકો કામ ન લઈ શકાય. એટલે આપણે બધા શ્રમિકો, કામદારો, મજૂરો, નોકરિયાતો એ સંઘર્ષને આપણે યાદ કરીને એમના આભાર માનીએ, જેથી કરીને આપણે 8 કલાકથી વધારે 12-12, 15-15 કલાક સુધી કામ ન કરવું પડ્યું. એટલે સૌ લોકોને ગુજરાત રાજ્ય સ્થાપના દિવસની શુભકામનાઓ અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની, કામદાર દિવસની પણ અનેક અનેક શુભકામનાઓ. મળતા રહી.